જો આ તરિયું ધોવાનું હાલે, ટૂંકમાં વોટરપ્રૂફિંગ કરવાનું છે. જો આ તરિયું ધોવાનું કામ ચાલુ છે. પહેલાં આ બધું ધોવાઈ જાય આખી અગાસી, પછી એમાં વોટરપ્રૂફિંગ કરવાનું છે. જો આ આખી અગાસી ધોવાનું હાલે.
જો હવે આ પેલો હાથ મારવાનું ચાલુ કરી દીધું છે. આમાં બે હાથ મારવાના આવશે. જો આ કેમિકલનો પેલો હાથ મારી છે, પેલો હાથ આડો મારવાનો આવે, પછી માથે પાછો બીજો હાથ ઊભો મારવાનો આવે. જો આ વોટરપ્રૂફિંગ ચાલુ થઈ ગયું છે. આ હાથ મારવાનો હાલે છે પેલો.
જો આમાં એક હાથ લાગી ગયો બધે કમ્પ્લીટ. હવે બીજો હાથ મારવાનો છે. જો આ એક હાથ લાગી ગયો, હવે બીજો હાથ ચાલુ કરવો છે.
જો હવે આ બીજો હાથ મારવાનું ચાલુ કરી દીધું છે. જો આ બીજો હાથ લાગે છે. ફાઇનલ બે હાથ એટલે કમ્પ્લીટ. તમારે એમાં ત્રીજો હાથ મારવો હોય તો મારી શકો છો, નકર બે હાથ તો ફરજિયાત છે. પછી બી ત્રીજો હાથ મારવો હોય તો તમારી મરજી, તો તમે બીજો હાથ ત્રીજો હાથ મારી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો, અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાયા રહેજો.